જય મોગલ ડાયરાના આજના નવા vlog માં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે, સુરજ દાદાએ દર્શન દઈ દીધા છે. હું તો ભાઈ જાગીને આપણે કયું ના તૈયાર થઈ ગયો છું. હવે છે ને દાડિયા લઈને જવાનું છે. આજ ઘણા સમય પછી પાછો બોલેરો લઈને જવાનું છે. બાકી તો રિક્ષા આપણે હાલતી છે. અત્યારમાં તો મારા મા છે, અત્યારમાં ખાય છે, નાસ્તો કરે છે. બિચારા કામ કરી કરીને થાકી ગયા. હવે કેટલા કેટલા ટિફિન બનાવવાના હોય? હે
જેટલા વ્યક્તિ હોય એટલા બધાયના.
હા, અમારે 4 ટિફિન બનાવવાના છે. ના, અમારે મારા બાપા હમણાં જાય ખેતર ને આપણે જવાનું છે દાડિયા લઈને. તો હાલો હવે જાય ગાય ગયા, કેમ કે મોડું થઈ ગયું, 7:30 થઈ ગયા છે. 7:30 પહેલાં તમારે બોલેરો લઈને જવાનું જ હોય. તો મિત્રો, અત્યારે હવે છે ને અમારા ગામના ભાઈ બેન છે, ક્યાં જયદીપભાઈ?
ભાઈ બેન.
ભાઈ બેન જ કહેવાય. આ છે ને ઘણા સમય પહેલાં છે ને એક્સિડન્ટ થયું હતું, ટ્રકવાળાએ છે ને ગાડી ચડાવી દીધી હતી. હગા ભાઈ બેન છે, એટલે અમે શ્રીફળ અત્યારે ફોડીએ છીએ. બાકી અમારા દરબાર છો જયદીપ દરબાર. હવે અત્યારે દાડિયા લઈને જાય છે. હું બોલશો કાંઈ તમે? કાંઈક સેટિંગ કરવાનું છે અમારા દરબારનું,
મહેશભાઈ એમ
ગોઠવી નાખું ને?
એમ
હાલે હવે હાથ મૂકી દે. હાલો તો મિત્રો, હવે પૂગી ગયો છું ભુવણી ગામ રામગઢ. ને અત્યારે અમે અહીંયા દાડિયા છે અત્યારે 25-26 જણા. ને તો માંડવી પહેલાં છે ને, પહેલાં માંડવી નીંદવાની છે, પછી આ બધો કપાસ હજી બાકી છે. આપણે બોલેરાને તો અહીં સાઈડમાં મૂકી જ દીધો છે. તો હાલો હવે દાડિયા પાસે આટો મારી જવું, પહેલાં તમને દાડિયા બતાવી દો. દીપડો આવી ગયો છે ભાઈ હવે ઓરિજિનલ.
એમને આપણા શેઠ
બાકી અમારે દરબાર તો ગમમાં હોય એ સવારમાં. આજ છે ને ભાઈ એક આરે છે 23 જણા અહીંયા, બાકી બીજા બધા અલગ અલગ છે કા. એટલે માંડવી નીંદવાનું કામ ચાલુ છે. બોલશો કઈ જયદીપ કુમાર?
નહીં બોલે, હું
બોલો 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 જયદીપ.
બોલ બોલ, એનું માગું નખાવાનું છે ઓનલાઈન.
ઓનલાઈન નથી નાખું.
કેમ?
ઓનલાઈન તો સારું, હું એવું જોતું
એક મુર્ગો આમ છે, આ બે મુર્ગા હજી બાકી છે. 5 6 એમાં આનું તો થઈ ગયું છે, આ પેલું આ ધીરાનું તો થઈ ગયું છે, બાકી આ બધા તો હજી ક્લાસમાં છે. એક કયા મળી જાય.
એકનું તો રાજલ થઈ ગયું કે
હા, આને છે ને રાજલનું થઈ ગયું છે આ દરબારને, પણ આને શું છે જીરું નહીં.
કોળિયો.
આય બાપા લાગ્યું વારા.
મહેશભાઈ એમ કરો,
બ્લોક ચાલુ છે એમ કેમ
એમાં એ ના પાડી દીધી, નો એન્ટ્રીમાં આવી ગયો.
મહેશભાઈ એમ કરીએ તો હું નહીં આવું.
એમ થોડું હાલે, નો આવી એમ.
બ્લોક ચાલુ છે એમ કરે.
એમ કરાય
હું ઈ જ તને કહું છું.
મરે.
મારી ઉપર.
માણ અત્યારે મસ્ત 2 દિવસથી વાતાવરણ હતું તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. બોલો, છાંટા આવી ગયા છે, હું તમને બતાવી જ દઉં. બહુ વધારે આવશે તો દાડિયા ઘરે જવાના રહે એવું લાગે છે મને, કેમ કે અત્યારે વાતાવરણ પલટો મારી ગયું છે. તો અહીંયા તમને દેખાતું હોય તો કાળું ભમર થઈ ગયું છે. આપણા દાડિયા ઓલી સાઈડ માંડવી નીંદે છે, પણ મને તો એવું લાગે છે કે વરસાદ હોય 100% આવશે, કેમ કે અત્યારે છાંટા તો ચાલુ થઈ ગયા છે. અને આજનો દિવસ આખો દિવસ પૂરો થાય કે ન થાય એનું કંઈ ખાસ નક્કી નથી, કેમ કે અત્યારેથી હજી 11 વાગ્યા છે ને તો આવું વાતાવરણ પલટો મારી ગયું છે. કાલે વરસાદ આવ્યો હતો, બારમણ આવ્યો હતો, બારમણ ને કંથારિયા એ બે ગામડામાં વરસાદ આવ્યો, 2 કે 3 ગામડામાં, એક સોતરા. અમે જ્યારે ત્રાકુડા હતા ને, પણ ત્રાકુડા વરસાદ નથી આવ્યો. બોલો, આમ હાળંગ પટો આમ જ્યાં વરહે ને ના વરહી જાય, વાદળીનું એવું હોય, જ્યાં વરહે ના વરહી જાય. આજ હવે અત્યારે ભૂણી આ રામગઢનો વારો છે એવું લાગે છે, કેમ કે અત્યારે શેડું છે એવું, આ વાદળી છે એટલે કદાચ તો હોય 100% તો આવશે જ. બાકી આ સાઈડ બધું જો ઉઘાડ થઈ ગયું છે ને આ બાજુ બધે વાદળા છે, એટલે આજ નક્કી નહીં કે અમારો દિવસ પૂરો થાય એમ. આજ હું છે ને દાડિયા લઈને આવ્યો છું ગોરાણાવાળા નહીં, સોરી ગોરાણાવાળા. આજ હું દાડિયા લઈને ગોરાણાવાળા બાબુભાઈ છે અમારે, બાબુભાઈ ગોરાણા અને બીજલભાઈ ફાચરિયા, એની વાડીએ છું. અને વાડી છે ઝવેરાતાની, પણ આ લોકોએ ફાર્મ રાખેલી છે. બાબુલાલ અત્યારે હાકે છે સનેડો, સનેડામાં દાંતી હાકે છે ભાઈ. હા છે અમારે બીજલ.
1 hour later.
તો મિત્રો અત્યારે એવું બીનું છે કે અમે છે ને અત્યારે બપોર પછી, બપોરે કેટલા 12 વાગે થોડુંક અમારે છે ને માથાકૂટ થઈ ગઈ ખેડૂ હારે, માથાકૂટ થઈ ગઈ ને એટલે 12 વાગ્યા પછી અમે છે ને બીજા ગામ આવી ગયા. અત્યારે અમે છે ને પહેલાં અમે ભૂવણી હતા, અત્યારે પાછા અમે કંથારી આવી ગયા છે. બોલો, માથાકૂટ યાર એવી થઈ ને, આમાં હું તમને વાત કરું, હું vlog ન બનાવી શક્યો. એ પહેલાં તો મારા દાડિયા કેડે અડધે અડધે તો મને ભેગા છે. હું મારા કામ હતું એટલે હું બારમણ આવ્યો હતો બોલેરો લઈને. હજી હું બારમણ પીગો નતો ને એ પહેલાં તો મારા દાડિયાનો ફોન આવી ગયો કે ભાઈ અમને લઈ જા, અમે આવ્યા છીએ. એ હામાં હાલીને આવતા હતા ના પીગો ને કેડે હતા, એ અડધે તો મને હામાં ભેગા થઈ ગયા બધા. બોલો એવું થઈ ગયું યાર. ઝઘડો કેમાં થઈ ગયો ખાલી ખબર છે? કાયમ કામ કરે જ છે આપણા દાડિયા, કાયમ મારા દાડિયા બધા છે ને એમ રેગ્યુલર કામ જ કરે. જેટલું થાય એટલું બધાય માણા હોય ને, માણાને કોઈને કોઈનું ખરાબ કરવામાં કંઈ કોઈ રાજી ન હોય. જેટલું થાય એટલું ઈમાનદારીથી તો ગમે માણા હોય, ધંધો કરતા હોય ને એને ખબર જ હોય, એટલું આપણે ઈમાનદારીથી જ કરી શકીએ. ને આપણે બોલીએ ને, આપણે જીભે ખાલી બોલીને આમ જીભ મૂકી દેવી ને એ હેલું છે. કામ કરો ને તો ખબર પડે. એ જગ્યાએ આ જગ્યાએ આપણે ખેડૂને ખાલી બોલવાનું હોય કે આમ ને તેમ ને ફલાણું ને, પણ એ જગ્યાએ દાડિયા જે કામ કરી જગ્યાએ જાવ ને તો તમને ખબર પડે ભાઈ કે કેમ થાય. એક એ બધું છે ને આપણે ખાલી બોલી શકીએ, હેલું છે બોલવામાં, પણ કામ કરો તો ખબર પડી જાય કે આ બધું અઘરું છે એમ.
તો અમારે થોડીક માથાકૂટ એવી થઈ ગઈ, તો કામ તો કરતા હતા દાડિયા, તો મને ફોન કરીને અમુકનું એમ કીધું કે ભાઈ તારા દાડિયા એ કે કામ નથી કરતા ને આમ જાય ને. હવે છોકરીઓ હોય, બેનો દીકરીઓ હોય ને આપણે એકી પાણી કરવા જતા હોય તો આપણે હું એને ના પાડ્યું કે તમે એકી પાણી કરવા નહીં જતા એમ. એ તો હર કોઈ માણસને જવાનું લાગે તો ગમે એ માણસ જવાનો જ છે. તો મને કે કાંઈ કામ નથી કરતા ને ઘડી કામ જાય ને ઘડી કામ જાય ને, એ કે આવા તું વાહે રે, તો એ કે તું વાહે રે, નકર એ કે આવા દાડિયા મારે ન જોઈએ. હું કહું તો જવા જ દો, કાંઈ વાંધો નહીં. ફોન કર્યો પછી દાડિયા મારા ફોન કરી દીધો એક દોસ્તારને, હાલો હું કહું જવા દો, ઊભા થઈ જાઉં. એટલે અમે સીધા અત્યારે કંથારિયા વહી આવ્યા છે. માથાકૂટ એક નૈનામાની વાતમાંથી થઈ હતી ખાલી, એ ખાલી આપણે આમ એકી પાણી જવામાંથી બોલો. હવે અમુક અમુક ખેડૂત કેવા છે ને એ નથી ખબર પડતી યાર. તમે યાર બધું છે ને તમને ભગવાને સારું આપ્યું છે તો સારું જ સારું જીવો ને. મજૂરને શું કરવા ખોટા હેરાન કરો છો એમ? કાંઈ તમને મળવાનું નથી મજૂરને હેરાન કરીને. સારું આપ્યું છે તમને, અમારા કરતાં તમને સારું આપ્યું છે એટલે તમે તમારે ખેતરોમાં કામ કરી હશે. બાકી અમારે તમારે જેવું આપ્યું હોય તો ભગવાને, તો અમે તમારા ખેતરમાં થોડા હોય. તો તમને સારું આપ્યું છે, અમારા કરતાં હાથ સારું આપ્યું છે, તો યાર સારું જીવો ને. મજૂર હોય ને મજૂરને હંમેશા હસવાય, એને છે ને પ્રેમથી કહો ને એટલું ડબલ કામ કરીને આપી દે. તમે એને પછી બહુ ટોકા ટોક થાવ તો એ તમને કાંઈ લીલું ન કરી દે. બાકી તમે એને પ્રેમથી કહો ને તો જેટલું તમે ધાર્યું હોય ને એનાથી ડબલ કામ કરે. એટલે એવું બધું બની ગયું. એટલે અમે છે ને અત્યારે કંથારિયા આવી ગયા છે ને મેં પછી બપોરે છે ને સાલુમાં બધું વહીવટ કરી નાખ્યો, એટલે સીધા કંથારિયા બપોરના દાડી અહીંયા વહી આવ્યા છે. એટલે કોઈ દાડિયાની દાડી ન પડે, કેમ કે ના અડધી દાડી અડધી દાડી અહીંથી 12 વાગે નથી નીકળ્યા હતા ને અહીંયા આવીને પછી જમી લીધા બધા, જમીન સીધા અહીંયા સડી ગયા. ને અત્યારે તો તમને બતાવી દઉં, નકર તમને એમ થાય છે કે આ ફાંકા મારે છે વ્યૂઝ હાટું. અત્યારે બીજી વાડી છે, જો તમને બતાવી દઉં. દાડિયા મારા બધા તો ઓલી સાઈડ કામ કરે છે. અમે આવી ગયા છે અત્યારે કંથારિયા. અને પહેલાં આપણો બોલેરો ખેતરમાં પીડ્યો હતો, તમને ખબર હોય તો. પહેલાં આપણો બોલેરો ખેતરમાં પીડ્યો હતો, અત્યારે અમે બીજી વાડી આવી ગયા છે. એટલે હું કંઈ ફેંકતો નથી ભાઈ, રિયલ જ છે. અમે છે ને બીજી વાડીએ છે. હું વાડી તમને દાડિયા પાસે જઈને એ બાજુનું લોકેશન એ તમને બતાવી જ દઉં, એટલે તમને થોડોક વિશ્વાસ આવી જાય. ને યાર હું તમને એક વાત કહું છું, જેટલા ખેડૂત મિત્રો આપણા vlog જોતા હોય ને, તમારા ખેતરમાં મજૂર આવે ને તેને યાર પ્રેમથી કહો, તમારું જેટલું તમે ધાર્યું ને એનાથી ડબલ કામ કરીને આપશે. એકવાર તમે ખાલી ટ્રીક અજમાવો, જે તમે સંબંધ રાખો ને, જે મકાદમ હોય પછી દાડિયાને યાર તમે જે હારા હારી રાખો ને, ના દાડિયાને છે ને મજા આવી જોઈએ, તમને પ્રેમથી કામ કરી દે. એટલે છે ને એવો સંબંધ રાખો એમ. ને તમારે ક્યારેક આવી ભીં આવી હોય ને સિઝન, ને માંડવીની સિઝન આજુબાજુના ગામડામાં છે ને ફૂલે ફૂલ ભીં આવી જાય, એક હારે બધાયનું થાય, ત્યારે ભાઈ એ દાડિયાની મુકાદમની એ બધા આપણને કામ લાગે. આપણું કામ છે ને આપણું ખેતરમાં બધું પાક હોય ને એ રઝળવા ન દે. એટલે એવો થોડો ઘણો સંબંધ રાખતા શીખી જાવ. તો ફેમિલી, એવું મારા ફોનમાં છે ને ચાર્જિંગ પણ બહુ ઓછું છે. અત્યારે તમને વાડી બતાવી દઉં. જો આ બીજી વાડી છે ને, આપણે મેળો નતો એ વાડીએ, પછી આખી વાડી જ અલગ છે. આવો હોલ નતો, આખી અલગ જ વાડી છે. અમે કંથારિયા વહી આવ્યા છે ભાઈ, ના રિયલ વાત છે. દાડિયા બધા આપણા તો અહીંયા કામ કરે છે.
ત્રેવી ત્રેવી દાડી અહીંયા જ છે. મારા ફોનમાં ખાલી ફક્ત 7% ચાર્જિંગ વધ્યું છે, એટલે હું કહું છે ને આપણે ફટાફટ અહીંયા vlog આપણો એન્ડ કરી દઈએ, પછી કયો ફોન સ્વિચ ઓફ થઈ જાય એ કાંઈ ખબર નહીં પડે. તો ચાલો આપણે vlog ને છે ને અહીંયા જ પૂરો કરી નાખવાનો છે. તો હું આશા રાખું છું કે આજનો vlog તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.